હા, હું બાધે હા.
કઈ નથી બાકી તારે બધું
nathi મારી રાઈ નાખી, મેં બધી વાતો કરતી હતી. આ મારા વાહે વધવા નથી દે વાતો.
એ ઊભો ના તું અહીંયા કરી દે દોરા કરતી.
એટલે સિલાઈ કરવાનું કાં વાર લાગે? આપણા વાળ હે ને મસ્ત કટિંગ થઈ ગયા. જે બે ત્રણ વાર પેલા જે કટ કરાવ્યા હતા એ ખોટી વાત હો.
તો હાસી વાત કાં હે તમે?
રીંગણા, પાંદડી, ભાજી.
એ સડ્યું ના કરાવે.
ઓલે ફેરે ઈ જ કીધું.
સડ ઉતીર ના કઈ.
હા, તાર સડ્યું ને.
હા.
સીતારામ બધાને ગુડ મોર્નિંગ. સાડા સાત વાગે ગયા હતા ને મેં કાંઈ મેં જે ભીંગ દોવા લીધી ને સાહ મૂકી ને આ છે આપણો ન્યૂ ફેમિલી મેમ્બર. અટાણમાં ફૂફાડા મારે ને ભાંભરે બિસાડો, કારણ કે એણે એનું ઘર સાંભળતું હોય, ભલે બોલતા ને આપણા કરતાં વધારે સમજદાર હોય. જોયું ને એણે હે ને આની આ રાખ્યો તો, નકર તો ઓલાની તો આપણી ધોરેડાની પછવાડે ઢાર્યું હે ના બાંધી આવતા હજી પાસે ને એટલી બધી કંઈ ટાઈટ હતી ને. કાલે તો પછી મેટાડોરમાંથી ભરાઈને આવ્યો હોય એટલે ફારાઈ ગયો બિસાડો. મારતો ત્યાં સેજ નહીં, જરાક આ બધી જગ્યાનો હાલે લઈ, માણસનો હાલે લઈ તો રેડી થઈ જાય, વાંધો નહીં આવે, એવા થઈ જાય ધીરે ધીરે. આ ગમે એ ઢોર હોય, નવું હવું હોય એટલે બે ત્રણ દી ત્યાં કરે. તો આજ બેયને હે ને આની આસ રાખી દીધા હતા. આ હે ને વધારે પૂરતો ભીહુના એવા વધારે, કારણ કે આ એકલો જ હતો ના, આની જોડી તો હતી નહીં બીજો બરદ. હું હાજી ઓલિયુની ફેરવતી હતી ને ઢારિયામાં, તારે એ ભાંભરતો હતો, એ હાંભો જોવે ને ભીહું હાંભો, એટલે ભીહુના એવા વધારે. હાલો તો એ હું જો જોયું એનું ઘર હાંભરે હાંભરે, એનું ઘર હાંભરે બિસાડાને. હાલો તો એ હું મારું વાહિંદાનું કામકાજ કરી નાખા ને ચાર પાંચ દીથિયાની ટાઈટ છે નહીં. અટાણમાં રૂપારું ટાઢું ટાઢું ઠંડુ વાતાવરણ હોય, બાકી ટાઈટ એ નહીં. ની વાદળા હબાવ થઈ ગયા એટલે સૂરજ ભગવાન દેખાય નહીં, પંખીડા દેખાય. એ છે ને એવા ધ્રાબામાં જોવે ને ભાંભરે, કારણ કે કાલુનો આવ્યો ને તો ઓલી શિયારીના બાંધી હતી ને તો અટાણે ઢારિયામાં હે ને તે દેખતો ને ભીહું ને. મેં આગળ આગળ કીધું એ પ્રમાણે કે ભીહુના એવા છે, તો એ કોરા હેરે ને છે ને ભાંભરે. ને આવી કીક છે અમારા ફળિયાની હલીત. જો આમાં કાયમ હારમણા ઘહવા પડે. આ આખે આખા ફળિયા મસ્ત.
ram ram Sitaram બધાને. અટાણે હે ને સાડા દસ વાગે કા ને આગતર ઘઉં હે ને આપણી, એમાં હે ને પાણી હાલતું તો પગ પવન એવો બધો હોય ભેરો થઈ એટલે પછી બંધ કરી દીધી. એવું કે એટલી બધી જરૂરતા નહોતી, હાંકતા હતા એકાદું પાણી લગભગ આવી છે કાં કાં લગભગ સહેલું જ પાણી છે. પછી વિરામ આગતર ઘઉંમાં આ પવન વર્યો ને એક ક્યારો જરાક હે ને ઢરે ગયો, આખે આખો ને ઢેરે ટૂંકમાં થોડુંક એક રાઉન્ડ ઓલો આવ્યો ને એમાં જરાક ઢરે ગયો આઠ દસ ફૂટ જેટલું, એટલે પછી બંધ કરી દીધી કે ધંધા કરાય નહીં. અને મારે નાથીને આગળ kutiyana જવાનું હોય, નાથીને થોડું ઘણું કામ છે એટલે હજી આનો હે ને હજી એકાદો બે દી પછી હે ને આનો અસોડો બાંધવો છે. ઓલો અસોડો કામ આપણે મોરડો, એટલે અટાણે એક ઓલો મોરડો હે ને જરાક ઢીલો થઈ ગયો ને એટલે ટાઈમ પર એ ઉપર બાંધી દીધો, એને મોંમાં ન આવે એટલે. ને બાકી મસ્ત મકાઈ ખાઈ લીધી હાઈ ક્લાસ. ને એ ધીરે ધીરે નાથી માંથી રાઈ નાખી, મેં બધી વાતો કરતી હતી. આ મારા વાહે વધવા કાંથી દે વાતું, વધવા ન દે વાતું કઈ.
તો ઈ મારું કાઢી નાખ્યું.
પછી કે તો વિડીયો નથી બનાવતો, કા મારે વિડીયો બનાવવો?
તે હું ન બનાવવા તો ઈ કઈ કે તો તું બનાવતી નથી. મારે વારે કામ
હા તો
અને અહીંયા ઘેરની પાંદડી, ઘેરના સણા, ઘેરના માણા ને શાક બને છે આજ. હા
આજ ને જ બનતું ત્રણ દી.
ત્રણ દી થયા બને છે, પણ વિડીયો બીજા બીજા આવતા એટલે.
તું કા હા તો તું વિડીયો જ ન ઉતારતો.
હા તો એવું બનાવો. હાલો બોલો.
હા આપણી મા દીકરા કરતી તે બી ધ્યાન હતું.
તે તો તાર કઈ ઘેર જેવું નતું એમાં.
હા બરાબર.
હા,
કઈ જો નતા રામ કેવા મેં નાખ્યા હતા રૂપારે તો ઘટી છે જ ને થાતું.
તેલનો લોટ કરે, મીઠું ન નાખે.
હાય હાય
તેલ, ચટણી, મીઠું બધા
હે એવું હોય
જોયો. પવનની ફુકારી હોય ઘટે નહીં,
ને અમારે જવાનું છે kutiyana.
એ મેં કહી દીધું.
તો કામ કરવા જવું ઈ કીધું.
લવણ
તો મારે હે ને બે ત્રણ સાડીઓ ભેર્યું કરીને બેઠી ને તો એના બ્લાઉઝ થોડા થોડા ફિટિંગ કરાવવાના છે, કારણ કે મારા જેવા જેટલા મેરમાં તો કોઈ હોય ન એટલે થોડા થોડા ફિટિંગ કરાવવા પડે.
તે ના
ને થોડાક વાળ સ્ટ્રેટ કરાવવાના છે,
તે હું તો ના તું અહીંયા કરી દે દોરા કરતી.
એટલે એને સિલાઈ કરવાનું કાં વાર લાગે. તો શિયાળ બિયાક નાખે ને જઈએ પછી ઉપાધિ.
ને હા, રાણાભાઈ આપણી લગ્નમાં કરતા હાઈ ક્લાસ વિડીયો બનાવ્યો. મારે એમાં થોડુંક હે ને વહેલા મોડું થઈ ગયું હતું એટલે ફુલેકાનો ઝાઝો બ્લોગ નથી બન્યો, ખાલી એકાદ મિનિટનો લગભગ બન્યો છે, તમે જોયો છે. તો આજે જવાનું છે, આજ વારણું છે, હાજી આવે વારણું, તો વારણામાં જવાનું છે.
લગભગ એ હવે સાંજનો જ પ્રોગ્રામ હોય લગભગ, વિવાહમાં જાનું હોય કે વાનું હોય. હે વારણામ જવું ને વારણા આવે એ કીધું મેં. એને સો સાત વાગે નીકળી હું ને આજે અહીંયા બધી જમાવટ થઈ. જો કે ત્રણ ચાર દી થી આવું તો એવી ને એવી ધબધબાટી.
તો હું હે ને અટ્ટાણે પૂગે ગઈ parlour માં kutiyana. તો મારે હે ને વાળ સ્ટ્રેટ કરાવવાના હે.
બધાને કીધું હતી એનો જ એ આ
લગભગ બે ત્રણ મહિના થયા પરિયાણ કરાવ. મેં વાળ કાપ્યા હતા ને બે એક વર્ષ જેવું થયું. પાછું આજ મુરી થઈ.
મેચિંગ જીપ્સી આ ક્યાં હે? રોજ હે કે જોતો તમે? તેથી જુગાડ કરી લેવું કે આમ નહીં તો આમ તેથી કટ કરી નાખવાના.
તમારી રીતે સારા લાગે એમ કરી નાખો ને. તો આ બાજુ હે સોલીને બધું હે ને ભાડે મળે. શબનમ હે ને parlour નું નામ, શબનમ બ્યુટી parlour હે kutiyana, દેવડા નાકાથી આગળ. તો કોઈને પણ બહેનોને આવવું હોય તો વિઝિટ કરજો. આપણા વાળ હે ને મસ્ત કટિંગ થઈ ગયા. જે બે ત્રણ વર્ષ પહેલા જે કટ કરાવ્યા હતા એ જ રીતના હે સ્ટેપ કટ ટૂંકમાં. અને જાજા હે ને નથી કપાયા, તો જાજા તો હોતાય નહીં, કારણ કે કાયમીના માટે કેટલા કેટલા વાળ એટલા એટલા ઉતરે, એટલે જાજા કઈ હે ને વાહે વધ્યા નતા. તો આ તો બે ત્રણ વર્ષ હે ને કટિંગ નતા કરેલા, તો મેં કીધું થોડાક વ્યવસ્થિત થઈ જાય, પાછો આપણે ઘરનો પ્રસંગ છે તો બે ત્રણ દી વ્યવસ્થિત લાગે એવા માટે.
બે વાગે ગયા અટાણે, બહુ વાર લાગી ગયો kutiyana માં. નાથી ખાસતા વધારે ખોટી કર્યા. ખરની ગુણી આવે ગઈ, બીજું ઝીણા મોટું લેવાનું તો એ આવે ગઈ. ને નાથીની હે વાળ કેટલા ને ભૂખ લાગી હબા. જો કે kutiyana માં હાઈ ક્લાસ મસ્ત પફ ખાઈ લીધો તો ટેકો થઈ ગયો તો બે વાગ્યા.
આપણા જ બરાબર તું બધુંય બકાડો મારું કામ બરાબર છે.
બરાબર છે. ભૂખ્યું રહેવું, મને તો ભૂખ લાગી હતી સમજે ને.
મને ભૂખ લાગી હતી પણ પછી હું થોડુંક ખાઈ લે ને ઘેર આવે ને ભૂખ લાગી તો એક બાજરાનો ખાઈ જા, તો કાંઈક નાસ્તો થોડો કેટલો કરી લે ને પછી પૂરું મારું બધું બગડે. ને આવું કંઈક છે મારા વાળનું મસ્ત લુક.
તો શું છે ખાવાનું?
એ તો તમે વિડીયો જોયો જ હશે ને, મેં parlour માં શૂટ કરતી હતી, એટલે બેન વાળ મારા સ્ટ્રેટ કરતી હતી, હું વિડીયો ઉતારતી હતી. વરસ તો પાકા દોઢ બે વરસ થઈ ગયા પોરબંદર મેં વાળ કાપ્યા હતા.
મોંમાં કંઈ ન કર્યું
એ ખોટી વાત હો.
તો હાસી વાત કાં હે અટાણે?
રીંગણા, પાંદડી, ભાજી, લીલા ચણાનું શાક, શાક ચોટાડી દીધું હતું અહીંયા. એ જરાક દાઈજનું હા આવે તો હાલી આવ. મારે ઝટ ખાઈને ઝટ ઘડીક વાર હુવે જાઉં, કારણ કે મારે અહીંથી પછી ઢાંકવાનું છે.
પછી બે નીંદર ભેળી થાય, એક બપોરની ને એક સાંજની. બોલો, આવી ઉપાધિ કરે નીંદર. હું અહીંયા બટકો ખાઈ લે, ઘડીક આરામ કરે ને પછી મારે ઢોરને વાહે રહેવાનું છે. પાછે મોટર તો આજે ચાલુ નથી કરવી, પવન તે કન્ટિન્યુ સવારનો ઈવો ને ઈવો હે. બાકી ધોરી લઈને કારી લઈને ઊભા બધા બેઠા નિરાંતે તડકાના. ગરોળી નથી દેખાડતો. ઘડિયાળમાં કેટલા વાગ્યા? હવા શિયાળ થયા. હા, હો બાધે હે.
કઈ નથી બાકી તારે બધું
એનું કામ કરે ને હું સીધા બાજુ ને.
બરાબર,
હા હા
ઘરનું નામ હવલદાર.
સીધું કરે નથી
હા,
તો વાંધો નહીં.
સીધું કરે ને.
હમ
આઈસ્ક્રીમ બનાવું
વાહ,
હું આઈસ્ક્રીમ બનાવું તો અટાણે એ તો કહી દીધું ને વાગે નહીં તને જ કહેવાનું ને. તો ઢોરને નીણું નાખી દીધું, એ બાકી છે ને કહેવાનું
હા, એ કહી દીધું તી
નહીં. અમે ગોપેરી ગાતા kutiyana તે કેટલા વાગે આવ્યા?
એ પણ કહી દીધું મેં.
પૂણા બે વાગે આવ્યા. પછી તા કાં ખાવું ખાવું ભાઈવું ન,
હે તોય કેવું તો જઈએ.
કઈ
એક રોટલી ખાઈ ને હું તા પછી કે આ કે ઈ કે હે અટાણે કાં તારે હું કે ઘડીક ફોન જો ને તાગડી ત્રણ થઈ જાય. મેં અડધી કલાક ફોન સુઈ તો મણી હે ને બપોરે લંબાવવાના એવા હે ને ફોન ન ગમે જાજી ઘડી ગમે દસ પંદર મિનિટ, અડધી કલાક ફોન શું તોય અઢી જ થયા હતા. હું કાલે ઘડીક વાર લંબાવે પછી કેટલા સીધા હવા ત્રણ થયા.
હા, એવું બધું હાલે. અટાણે ઘી ગરમ કરવાનું કામ હાલે છે અમારે દેશી ચૂલા ઉપર, સરસ મજાનું.
નાથી વાળ કપવી આવી માં ખબર હે ને?
હા, એ સડ્યુતી ના કરાવે.
ઓલે ફેરે ઈ જ કીધું,
સડ ઉતીરના કઈ?
હા, પણ સડ્યુતી ને જોઈ એક
હા હા, સડ ઉતીરના કહેવાય ને.
ઓલે ફેરે ઈ જ કીધું તો
હા, ઇંગ્લિશમાં સ્ટેપ કહેવાય ને એ ગુજરાતીમાં સડ ઉતીરના, એ હરખું જ છે બધું.
હોય જોઈ તો જોતા ખરી
નેત્ર ઉપાડા લાગતો.
રૂપારા લાગે, પણ મોરલા પીછડા ન રૂપારા નોખ નોખા કેવો દેખાવ આવે, ઓખા જેવો.
હમ ઓઘા ઓઘા જેવું.
જોતા ખરી ને જો.
ઓલું ઝાડવું ન થયું હોય
હા,
બહી રૂપિયા લીધા ઓઘો કરવાના.
હે
હા, મફત નથી.
ને મણ પચાસ રૂપિયામાં દાઢી કરાવે આવે તોય મણી કહે કે પૈસા લે.
તે તારે તો પંદર દિન પંદર દિન હોય, મારે કઈ, મારે તો બે વાર એક ફેરે હોય.
હોય, આ એ વાત
ઠેઠ પોરી ગાંધા કેટલા બે દોઢ બે વરસ
ત્યાં આંબળો વાળું હોય તો
ન વરે આમ.
અટાણે હે ને પાછી મોટર હાલતી કરી દીધી, પવનની થોડીક ગતિ ઘટી ગઈ એટલે ઘડીક વાર હાકેલી ને મારી જગ્યા બદલાવ નાખી છે. ફરી આમાં બેઠા અટાણે
હા, મી બદલાવી છે કે હું ના બેઠી ગઈ નાથી સાંભળી નાથી.
એ તો નાના ઘડીક જ બેહવાનું હોય, કાયમ નું ના જ છે.
ને નાથી તો ઘી ગરમ કરે છે. મારે નાવા ધોવાનું કામ બાકી છે, તો આજ સાંજે વારણું આવે તો એમાં જવાનું છે. પણ આ વ્લોગની આપણે આ વિરામ આપી દઈશું, એનું કારણ છે કે વિડીયો પછી બહુ મોટો થઈ જાય, એનો એક અલગથી વિડીયો બનાવી નાખીએ. તો આ વ્લોગની આપણે વિરામ આપી દઈએ. આથી નાહી ધોવે નવો વ્લોગ ચાલુ કરે ને તમને આ નેક્સ્ટ વ્લોગ પાછો એક લગ્નનો જોવા મળીએ. તો મળીશું નવા વ્લોગમાં. Tata, bye bye.